આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી. રાજ્યના સૌરાષ્ટ્ર અને દક્ષિણમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે, ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે અતિભારે વરસાદની આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરમાં થયેલ સિસ્ટમ ગુજરાતમાં ભારે વરસાદ લાવશે, તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જૂનાગઢ તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં સાત ઇંચથી વધુ વરસાદની શક્યતા. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો ગુજરાત ઉપર વાવાઝોડાનો ખતરો. હાલમાં ચોમાસાનો માહોલ જામ્યો છે તો ક્યાંક તો મેઘરાજાએ ભારે તબાહી મચાવી છે. હવામાન વિભાગે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેને પગલે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં યલો, કેટલાકમાં ઓરેન્જ તો કેટલાક જિલ્લાઓમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો બીજી તરફ બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાતા નવા વાવાઝોડાનું સર્જન થયું છે, જેનું નામ લોપાર છે, જે ઓડિશા અને આંધ્રપ્રદેશના કિનારા સહિતના વિસ્તારો પર આ લોપાર તોફાન ત્રાટકી શકે છે, પરંતુ તેની અસર ગુજરાતમાં પણ જોવા મળશે. મિત્રો, બીજા સમાચારની વાત કરીએ, ખેડૂતો માટે મોટી જાહેરાત. ગુજરાતના ખેડૂતોને સમૃદ્ધ અને સ્વનિર્ભર બનાવવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકાર દ્વારા એક પછી એક સતત ખેડૂત હેતુલક્ષી નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. તો ગુજરાતના છેલ્લા કેટલાક વર્ષો દરમિયાન બાગાયતી પાકોનું વાવેતર અને ઉત્પાદન વધ્યું છે, જેને ધ્યાનમાં રાખીને બાગાયતી ઉપજનો બગાડ અટકાવવા તેમજ ખેડૂતોને સારો બજાર ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકારે નવી યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકારે બાગાયતી ખેતી કરતા ખેડૂતો પોતાના ઉત્પાદનો સારી રીતે સંગ્રહ કરી શકે છે તે માટે દસ હજાર મેટ્રિક ટન ક્ષમતા સુધીના કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા અંગેની નવી યોજના અમલમાં મૂકી છે. મિત્રો, બીજા મુખ્ય સમાચાર સામે નજર કરીએ તો અગિયાર લાખ ખેડૂતોનું દેવું માફ, કૃષિ લોન માફી યોજના ત્રણ તબક્કામાં પૂર્ણ કરવામાં આવશે. તેમણે કહ્યું છે કે બીજા તબક્કામાં એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયા સુધીની લોન જુલાઈના અંત સુધીમાં માફ કરવામાં આવશે, જ્યારે ત્રીજા તબક્કામાં બે લાખ રૂપિયા સુધીની લોન ઓગસ્ટમાં માફ કરવામાં આવશે. કાર્યક્રમને સંબોધતા મુખ્યમંત્રીએ કહ્યું છે કે એકત્રીસ હજાર કરોડ રૂપિયાની લોન માફી યોજના ત્રણ તબક્કામાં લાગુ કરવામાં આવશે અને તે ઓગસ્ટ સુધીમાં પૂર્ણ થઈ જશે.